આજરોજ ભારતના ઇઠોતેરમો સ્વતંત્ર દિવસ અરવલ્લી જિલ્લાના ધનસુરામાં ધામધૂમથી ઉજવાયો. આજરોજ ધનસુરા ગ્રામ પંચાયતના સરપંચ હેમલતાબેન પટેલની આગેવાની હેઠળ તાલુકા શાળા નંબર એક, બે અને શાળા નંબર ત્રણ તેમજ ધનસુરા અમૃત સરોવર ખાતે સ્કૂલના બાળકો સાથે નિવૃત્ત આર્મી મેનના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સ્કૂલના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અને આ કાર્યક્રમમાં ધનસુરા ગ્રામ પંચાયતના સરપંચ હેમલતાબેન, ડેપ્યુટી સરપંચ જિગ્નેશભાઈ પટેલ, કાર્તિકભાઈ પટેલ, સભ્ય હાર્દિકભાઈ પટેલ, ક્લાર્ક પ્રદીપભાઈ ભાવસાર, કોમ્પ્યુટર ઓપરેટર આકાશ ખાંટ, ક્લાર્ક અર્પણભાઈ પટેલ, પંકજભાઈ વાળંદ, અશોકભાઈ, રમેશભાઈ, ચિમનભાઈ, રાજુભાઈ તથા એન એલ પટેલ અને પંચાયતનો આખો સ્ટાફ તથા સમદ્રષ્ટિ સંગઠન પરિવાર અરવલ્લી જિલ્લા પ્રમુખ નમ્રતા ચોપડા, જિલ્લા સંગઠન મંત્રી મીનાબેન જોશી, અરવલ્લી જિલ્લા ઉપપ્રમુખ રંજનબેન ઠુમર, મીડિયા કન્વીનર ગુજરાત પ્રદેશ ભરતભાઈ ઠુમર તેમજ સમદ્રષ્ટિ સંગઠન પરિવારની મહિલાઓ તેમજ ત્રણેય શાળાના તમામ બાળકો અને શિક્ષકગણ સાથે નૈનાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમ બાદ સરપંચ હેમલતાબેન પટેલ દ્વારા ગ્રામજનોને સ્વચ્છતા અભિયાનમાં જોડાવા તેમજ ગામમાં જાહેર સ્થળોમાં ક્યાંય કચરો ન નાખવા તેમજ ગામને સ્વચ્છ રાખવામાં તેમનો સાથ અને સહકાર આપવા અપીલ કરી હતી. અને ગ્રામ પંચાયતથી નળ કનેક્શન દ્વારા અપાતું પાણીનો ખોટો બગાડ ન થાય તેની કાળજી રાખવા પણ અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠુમર, અરવલ્લી.